એટલા બધા ઉંદર અમે મંદિરમાં ક્યારેય નહોતા જોયા. હાલમાં શું રાજસ્થાનમાં કરણી માતાના મંદિર આવેલું છે, બિકાનેરની બાજુમાં આવેલ છે. ને આ મંદિરમાં ભાઈ એટલા ઉંદરા છે ને કોઈ લિમિટ નથી. ના રાજસ્થાનમાં છે ને પ્રખ્યાત મંદિર છે. કરણી માતાનો એક પુત્ર હતો, એ નદીએ નાવા જાય છે ને ડેથ થઈ જાય છે. કરણી માતા છે ને જીવિત કરે છે અને કહેવાય છે કે આ મંદિરમાં આ જ ગામમાં છે ને કરણી માતાના વંશજ પણ રહે છે. પણ કે ડેથ થઈ જાય છે તો ઉંદરના સ્વરૂપમાં આ મંદિરમાં આવી જાય છે. કહેવામાં આવે છે કે ડીએનએ ટેસ્ટ કરાવ્યું ને તો ભાઈ કરણી માતાના જે પુત્રના જે ડીએનએ ટેસ્ટ છે ને ઉંદરના રૂપમાં પણ ડીએનએ ટેસ્ટ સેમ જ મળે છે. એટલા માટે અહીંયા છે ને બહુ ઉંદરા છે, ધ્યાન રાખી રાખીને ચાલવું પડે છે. ને છે ને આટલા ઉંદરમાં છે ને એક જ ઉંદરો સફેદ છે. અહીંયા બધા છે ને બાજરો ચડાવે છે, બોલો. અને આ મંદિરની ભાઈ માન્યતા બહુ જ છે. જો તમે અહીંયા કરણી માતાના મંદિર આવવા માંગતા હોય ને તો જરૂર આવજો. આ રાજસ્થાનમાં બિકાનેર બાજુમાં ત્રીસ કિલોમીટર કરણી માતાના નામે પણ ઓળખે છે અને દેશમુખ નામે પણ ઓળખે છે. બાકી મિત્રો, હું કરું છું ગુજરાતથી ઓલ ઇન્ડિયા સાયકલ ટૂર. આપણે કમસે કમ સાડા ચારસો દિવસ થઈ ગયા છે. જો તમે મારી જર્નીમાં જોઈન થવા માંગતા હોય કે આવી નવી નવી અપડેટ કે નવા નવા મંદિર વિશે જાણવા માંગતા હોય તો મારા પેજને ફોલો કરજો. બાકી મિત્રો, તમે જો ગુજરાતમાંથી આ વિડીયો ક્યાંથી જોશો કોમેન્ટમાં જરૂર લખજો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.